ભરત ભોગીલાલ ગોર, હું ભુજ રાજગોર સમાજનો કાર્યકારી. હવે જમીન માપણીનો જે ઇસ્યુ છે એ મારા ખ્યાલ પ્રમાણે કચ્છ સિવાય ક્યાં પણ લાગુ પડતું નથી. હવે જૂના જમાનામાં ખેડૂતોને વિગોટી ઓછી ભરવી પડે એના હિસાબે એ લોકો પોતાની જમીનનું ક્ષેત્રફળ છે એ પ્રમાણમાં ઓછું બનાવતા, ઓછું બતાવતા હતા. એના વિગોટી ઓછી આવે ને એ લોકોની શું છે કે પાકની પણ એવી ગણતરી હતી કે ચોમાસું અનિયમિત હોય અને કચ્છ જિલ્લામાં દુકાળની પરિસ્થિતિ સતત ચાલુ જ રહેતી હતી, એના હિસાબે એ લોકો પોતાનું જે જમીન છે એનું ક્ષેત્રફળ ઓછું બતાવતા હતા. હવે ઘણીવાર પ્રશ્ન એ થાય કે ભાઈ, આજુબાજુ જો ખાનગી સર્વે નંબર આવતા હોય તો સરકારી માલિકીની જમીન ત્યાં માપણી વધારો કઈ રીતે આવી શકે? હવે અત્યારે સરકારનો જે નિયમ એવો છે કે ભાઈ, જે તમે માપણી વધારો છે એ જંત્રીની કિંમત કરતા અઢી ગણો તમને ચાર્જ લઈ ને એ તમને રેગ્યુલાઇઝ કરી દે છે. તો એના પાવર જે ગાંધીનગર બાજુ છે કે ભાઈ, તમને પાંચ એકરની મર્યાદાને પચાસ લાખ રૂપિયા સુધી છે છે એ કલેક્ટરને પાવર છે. તો એ પાવર તમે ખાલી કલેક્ટર ખાલી મંજૂરીની ત્યાં માટે મોકલાવે, બાકી બધું ડિસિઝન તો કલેક્ટર સાહેબ અહીંયા લોકલ રહેતા હોય તો પ્રજાને પણ ઘણો ફાયદો થાય ને રિયલ એસ્ટેટમાં પણ જમીનોમાં થોડીક તેજી આવે ને રોજગારીની તકોમાં પણ ખાસ કરીને મોટે પાયે વધારો થાય.
આ જમીન માપણી કરવામાં આવી રહી છે તો એનો રિયલ એસ્ટેટ ઉપર શું ફરક પડી શકે છે?
અત્યારે સમજી લો કે જે પણ ફાઇલ છે એ તમારો માપણી વધારો રેગ્યુલર થાય તો જમીન તમારી એને થાય છે. હવે એને થાય પછી તમે જમીન એની ડેવલપમેન્ટ કરો તો સસ્તા ભાવે તમે એને મકાન પણ પ્રજાને એલોટમેન્ટ કરી શકો. તો તેના હિસાબે પ્રજાને પણ સસ્તું મકાનનું, રહેણાંકનું એક પોતાનું માલિકીનું ઘર મળે ને સરકારની પણ મોટી યોજનાઓ છે. લગભગ બે લાખ ને સિત્તેર હજાર જેવી સહાય છે એ શહેરી વિસ્તારોમાં સરકાર સહાય મકાનની સબસિડી પેટે ઓલરેડી આપે જ છે. તો એનામાં પણ પ્રજાને થોડોક બેનિફિટ રહે ને પોતાના ઘરનું જે સપનું છે એ દરેક પરિવાર માટે સાકાર થાય.